વડોદરા શહેર પોલીસ અને દબાણ શાખાની ટીમ દ્વારા મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી છે શહેરમાં ટ્રાફિકની સમસ્યા મોટો પ્રશ્ન બની રહી છે અને આ ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવવા માટે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર અને વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ દબાણ દબાણકર્તાઓ સામે લાલ આગ કરી છે શહેરનો ખૂબ જ ધબકતો વિસ્તાર ન્યાયમંદિર વિસ્તાર અને જ્યાં સૌથી વધુ ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય અને તેની પાછળ લારી ગલ્લા ધારકોનું દબાણ કારણ સ્વરૂપ હોય એટલે લારી ગલ્લાના દબાણો દૂર કરવામાં આવ્યા છે આજે દબાણ શાખાની ટીમ ત્યાં પહોંચી ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તાની આગેવાનીમાં વાડી પોલીસ અને સિટી પોલીસની ટીમને સાથે રાખીને એસીપી કક્ષાના અધિકારીઓને સાથે રાખીને દબાણ હટાવવામાં આવ્યા છે ન્યાય મંદિર વિસ્તારમાં ન્યાય મંદિર થી આગળ જઈએ દૂધ રોડ અને પછી બરાનપુરા રોડ આ આખા જ રસ્તા પરથી લારી ગલ્લાના દબાણો દૂર કરવામાં આવ્યા છે આગળ પણ જો લારી ગલ્લા ધારકો આ જ જગ્યા પર દબાણ કરશે નહીં તેની પણ તકેદારી વડોદરા મહાનગરપાલિકાની ટીમ અને પોલીસની ટીમ દ્વારા રાખવામાં આવશે હાલની વાત કરીએ તો ટ્રાફિક પોલીસને સાથે રાખીને વાડી પોલીસ સિટી પોલીસની ટીમને સાથે રાખી એસીપી કક્ષાના અધિકારીઓ ડીસીપી ઝોન થ્રી આ તમામની ઉપસ્થિતિમાં દબાણ હટાવવામાં આવ્યા છે લારી ગલ્લાના જે દબાણો હતા તે દૂર કરવા માટે પાલિકાની દબાણ શાખાની ટીમ પહોંચી હતી અને દૂર પણ કરવામાં આવ્યા છે આ દબાણો અને આ સમયે કેટલાક લારી ગલ્લા ધારકો જે પોતાની લારીઓ લઈને ભાગતા પણ નજરે પડ્યા હતા

વીએમસીના કર્મચારીઓ અધિકારી અને ટ્રાફિકના જવાનો અને કર્મચારી અધિકારી સાથે મળીને વાડી પોલીસ સ્ટેશન પાણીગેર પાણીગેર પોલીસ સ્ટેશન અને સિટી પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને આજરોજ દબાણ હટાવવાની કામગીરી કરી રહ્યા છે જેમાં લહેરીપુરા ગેટની વિસ્તાર થી શરૂઆત અમે કરી છે તેમાં દૂધવાળા માહોલના બાજુ અમે આવ્યા છે અને ત્યાંથી આગળ વધીને અમે ચોખંડી માંડવી અને ત્યાંથી ફરીને પાછા લહેરીપુરા કરીને આખો એક સર્કલ અમે ફરવાના છીએ અને જેટલા પણ વધારાના દબાણ છે જે રોડ ઉપર આવી ગયા છે જેના કારણે ટ્રાફિકને તકલીફ પડતી હોય છે તેનું આજે અમે દબાણ દૂર કરવા માટે બીએમસી શાખાને જે દબાણ કર્મચારી દબાણ હટાવવાવાળી જે ટીમ છે તેને અમે મદદમાં છીએ અને લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે અમે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે આપણે જેમ ખ્યાલ હશે એમ થોડા ટાઈમ પહેલાં પણ આ વસ્તુ કરવામાં આવી હતી અને રેગ્યુલર આ કરવામાં આવે છે વચ્ચે અને હવે પણ આગળ આજ રેગ્યુલર અમે આ જે દબાણ હટાવવાની કામગીરી છે તે વીએમસી સાથે લાઇઝનિંગ કરીને રેગ્યુલર રીતે થાય તે સુનિશ્ચિત કરીશું હા એ માટે અમે કદાચ સવાર અને સાંજ બે ટાઈમ દબાણ હટાવવાની કામ કરે કે શરૂઆતમાં હટાયા પછી થોડીક વાર પછી આવી જતા હોય તેવા બનાવો આપણા સામે આવે છે એટલે ફરીવાર પણ અમે દિવસમાં બે વાર કરી શકીએ એ રીતે પણ અમારું પ્લાનિંગ છે અને ધીમે ધીમે ફ્રી ફ્રિકવન્સી અમે વધારીશું અને એકવાર દબાણ પૂરી રીતે ક્લિયર થઈ જાય પછી અમે ફ્રિકવન્સીને ડાઉન કરીશું એ રીતનું પ્લાનિંગ અત્યારે હાલમાં કરી રહ્યા છું એક્શન પ્લાન આવો તૈયાર કર્યો આજે સવારે રાખવામાં આવ્યું છે હવે કાલે પણ અમે એ રીતે દબાણ હટાવવાની કામગીરી કરીશું અને રેગ્યુલર કામગીરી થશે અને એમની જે પણ દબાણ જે લારી કે ગલ્લા જે દબાણ કરી રહ્યા છે તેને વીએમસીવાળા ડિટેન કરે અને એ લોકો એમની પાસે રાખશે એટલે જે ચોક્કસથી આ જે દબાણ છે એ ઘણા છે આપણે ઓછું કરી શકીશું એવું કહી શકાય કે આવતા સમયમાં વડોદરા દબાણ થઈ શકે છે જે પ્રકારની કાર્યવાહી થઈ રહી છે તે રીતે અત્યારે તો કામગીરી કરી રહ્યા છે જે ચાર દરવાજા છે એની વચ્ચેનું પ્રાયોરિટી છે અને ત્યાં રેગ્યુલર બીએમસી અને પોલીસના જવાનો અને ટ્રાફિક જવાનો સાથે પણ કરતા હોય છે અને એ જ રીતે આપણે રેગ્યુલર કરતા પણ આવ્યા છે આજે પણ એ જ કામગીરી કરી રહ્યા છે અને આ આપણે ચોક્કસ આગળ પણ કન્ટિન્યુ કરવાના છે દબાણ કારણો શું સૂચન આવશે દબાણકારોને એ જે કહેવા માગું છું કે ટ્રાફિકની સમસ્યા ઊભી થાય તે રીતે રોડ ઉપર લારી ગલ્લા ન મૂકવા જોઈએ અને જે બીએમસીના જે નિર્ધારિત સ્થાનો છે ત્યાં જઈને તેમણે પોતાનું જે પણ વેચાણ કરવું છે તે કરવું જોઈએ વહીવટી વોર્ડ નંબર માં સમાવિષ્ટ વિસ્તાર લહેરીપુરા ગેટ થી જીબી તરફ જતો જે રસ્તો છે દૂધવાળા મોલ્લાની પાસે ત્યાં દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે વોર્ડનો સ્ટાફ ડીસીપી ડીસીપી સાહેબ ઝોન સિટી પોલીસ સ્ટેશન વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી દબાણની બંને ટીમ બંને ઝોનની ટીમ રોડ પરના હંગામી ટ્રાફિકને નડતરરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે લારીઓ જમા લેવાનું ચાલુ છે

જશો પછી ત્યાં જ ફરી એક વખત લારીઓ અહીંયા પછી લાગી જતી હોય છે દ્વારા પણ સતત એની તકેદારી રાખવામાં આવશે અને તમારી ટીમ પણ સાથે રહી કાર્યવાહી